Rajkot શહેર પોલીસ કમિશનર શ્રી રાજુ ભાર્ગવ સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સાહેબ વિધિ ચૌધરી સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક શ્રી પૂજા યાદવ સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર મહિલા સેલ આર એસ બારિયા સાહેબના માર્ગદર્શન હેઠળ police inspector Shri I N સાવલિયાની સૂચનાથી મહિલા શી ટીમના ઇન્ચાર્જ ડબ્લ્યુપીસી જાગૃતિબેન તથા સાથેના કર્મચારીઓ મુક્તાબેન, હંસાબેન આજરોજ ના મહિલા she team વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન એક ગ્રામ્ય સંસ્થામાંથી આશરે ત્રેવીસ વર્ષની છોકરીને પર્સનલ નંબર ઉપર કોલ આવેલ હોય તે જણાવે છે કે કોઈ અજાણી વ્યક્તિ તેમના ફોટા મોર્ફ કરી પોતાના પર્સનલ નંબર ઉપર વોટ્સએપમાં મોકલી બ્લેકમેલ કરતા હોય, અજાણી વ્યક્તિ હોય, બેન ઓળખતા ન હોય તો બહુ જ ગંદી રીતે પોતાના ફોટા મોર્ફ કરેલ હોય, પોતે મેરિડ હોય, સમાજમાં ખોટી બદનામી થશે તેવા ડરથી ફૂલ ચિંતામાં હોય તેમ જણાવતા મહિલા she team તાત્કાલિક મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ સાવલિયા સરને જાણ કરતા તાત્કાલિક તેમની સૂચના મુજબ તેમણે ત્યાં સંસ્થાએ મોકલીને તે છોકરીની વિગત સમજી જાણી મહિલા પોલીસ સ્ટેશને લાવ્યા હતા. અહેવાલ સંજય પોપટ.